અમરેલીના સૌથી મોટા શાક માર્કેટમાં ગયા. પણ જો અમે છે ને ગામડે હતા ને તે ગયા હતા. આ વિડીયો અત્યારે મૂકવાનો સમય મળ્યો છે, તો અમે ત્યાં ગયા. આપણું ફુલેવર ઇકો ભરીને આવી ગયું હતું મસ્તનું. જો ઠલવાનું અમે શરૂ કરી દીધું હતું. હું એક્સપ્લોર કરતો હતો ને ત્યાં તો ઢગલા મોઢે ને જબલા મોઢે વાત, નાની વસ્તુ તો અહીં હતી જ નહીં. બધું શાકભાજીને એવું કેટલું બધું હતું, જોતા જ રહી જાઓ, જોતા રહી જાઓ. બહુ મોટો યાર્ડ હતો. અને આપણું ફુલેવર જો અહીંયા ઠલવાઈ ગયું હતું મસ્તનું. અને પછી આગળ વધ્યા ને તો અહીંયા તો લસણ અને કાંદાના તો બાસકે બાસકા દેખાઈ ગયા. અને મરચું ને બધું જોયું ને તો ઢગલા મોઢે મરચાં અને કદ્દુ ને એવું બધું હતું. જોવાની તો બહુ મજા આવી ગઈ. અને ધીરે ધીરે આપણો ઈકો અહીંયા ખાલી થતો હતો ને મસ્તનો જો ધીરે ધીરે ફુલેવર ભરાઈ ગયું ને જોઈએ ને તો મરચાંનો તો ઢગલા હતા. અને આગળ વધ્યા ને ત્યાં ભીંડાનો દેખાણો ને પછી અમે બેસી ગયા આપણા ઇકોમાં અને નીકળી ગયા. તમને આ ફ્રૂટ માર્કેટ કેવી લાગી? જો કંઈક નવું જાણવા મળ્યું હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અમરેલીવાળાના રીલ શેર કરી દેજો, એટલે એની યાર્ડ દેખાઈ જાય કે અમારું શાકભાજી ક્યાંથી આવે છે. અને પછી અમે ત્યાંથી નીકળી ગયા. આવજો, જય શ્રી કૃષ્ણ, બાય બાય.